ગાઈઝ, આજે હું બિલ્ડ કરાવવાનો છું એક પીસી અને એ પણ બહુ એટલે બહુ એટલે બહુ કોસ્ટલી અને આટલું મોંઘું પીસી આમ તો મારા પાસે એક છે, પણ એનથી મોંઘું કરું છું અને એટલું લગભગ કોઈ વ્લોગર પાસે આપણે gujarati લેંગ્વેજમાં નથી, તો એટલું મોંઘું પીસી બિલ્ડ કરાવું છું. ચાલો ત્યાં પીસી બિલ્ડ કરાવવા જઈએ ને નીચે બધાને મળીએ. ભાભી નવા કપડાં પહેરીને કેસરી સવેર લીલો રેડી થઈ ગયા છે. ભાભી, જય યોગેશ્વર.
Very good morning, જય યોગેશ્વર.
મમ્મી, જય યોગેશ્વર.
ભાભી આજે છે ને ફૂલ લોડમાં છે.
એવું છે, બહુ કામમાં છે ભાભી.
હા,
સરસ સરસ. તો આમ જોવો તો સવારના 9 વાગ્યા છે અને અમે બધા જ તે જો રેડી થઈ ગયા છે અને છેલ્લું કંઈક હશે તો જ બધા રેડી થયા હોય.
હવે કાંઈક હોવું જોઈએ.
અને અમે તો ઓફિસ જવાનું છે, આ લોકોને બહાર જવાનું છે.
હવે અહીંયા નીચે
વટાણા બટેકાના શાક સાથે રોટલી
પપ્પા તમે ઘડીક ન બોલો તો ન હાલે.
નો હાલે.
કાલે એવું કહેતા ખબર ને અમને? અમારું નહોતું ત્યાં ધ્યાન, અમને ખબર જ હોય.
જે હોય તમને ડીશ બતાવી દઉં. આ છે, સાથે આજે મઠ્ઠો છે મામાનો, અને એટલે મામાએ ભાણીએ નથી મોકલાયો એવું દુકાન, હા
લેવાનો છે.
લેવા ગયા તા, પટેલ લેવા ગયા તા એમ.
ત્યાંનો એ છે. અને સાથે સમોસા
ભાણીઓ L&T માં નોકરી કરે, પટેલ લેવા ગયા હતા.
અને સપનાના હાથની રોટલી. વાહ સપના, જય યોગેશ્વર. વાહ, ગરમા ગરમ. એ ચોપડાની ભાઈની છે એ
આ ચોપડા તો કરી. અચ્છા એવું છે, તો આપો એને.
આ મગી
મમ્મીની.
કોરી ખાવા પડતો નથી ખાવી. નહીં, અમાર કોરી નથી ખાવી.
કોરી થોડી ખવાય, કોરી ખવાય કઈ?
બધી વસ્તુમાં
તો એ એમ જ થાય, લોટ ખાધો એમ થાય.
ભાઈને કે
નહીં, એને જે ખાવું હોય પોતાની પોતાની મરજી.
ઘી છે ને ઘી, એ પણ ગાયનું ઘી. ઘી ખાવું તો ગાયનું જ ખાવાનું.
બાકી નહીં ખાવાનું.
હા, બાકી નહીં ખાવાનું. તમે કેમ નથી ખાતા? ભેંસનું છે.
ચાલો તે
અમાર ઘરે ગીરના નેડાનું હોય, કાજી
હા, નેડાનું છે પાકું ઓરિજિનલ.
અને સાથે સાથે જો ભાત છે અને જીરા રાઈસ છે, એટલે
હજુરી નેડનું ઘી હોય.
આ પાપડ બધા લે.
દાળ છે. પાપડ આ જ છે ને મમ્મી આવી ગયા. અને આ ઘઉંના જે મને ભાવે, આ બહુ ભાવે. ચાલો તે મને શરૂ કર્યું એટલે હું શરૂ કરી દઉં.
મારે પૂરું થવા આવ્યું.
શાક નથી લેવું.
એ પપ્પાને શાક જ ન આપ્યું. અરે એમ થાય,
ઈ કાંઈ બોલે નહીં એટલે ઈ દઉં.
આવા બધાના પપ્પા મળી જાય ને સસરા.
મમ્મી
જો
એમાં એને એવું છે, તેલ ખાવું તો આનું જ તેલ ખાવું.
નહીં, તેલ કાકાને સારું જ છે, ઘાણાનું છે ને કાકા?
પ્યોર ઘાણાનું સિંગ તેલ.
રેડી જ છે ઘાણા, નજર આમ કઢાવેલું છે.
આલે આ સિમેન્ટ
મને ચપટી લોટ મારે.
અને ઘી પણ ગાયનું જ છે.
સમોસા દીધા.
સાવરકુંડલાના મારા સાડુભાઈની ગાય છે, એનું જ ઘી છે પ્યોર.
અચ્છા, ત્યાંથી આવેલું છે.
5 લીટર મોકલાવો મારા વાલા, હાડુભાઈ જોતા હોય તો.
તો
લીંબુ લેવું?
હું આપું આ
નહીં લેવા વાટક્યા દે ઓલે થાળી.
બધા એવું કહેતા.
છે કે આ છોકરો 2 દિવસ કેમ આપણા વ્લોગમાં આવે છે?
આ રહ્યા દ્યો ને ભાભી વાટકે ચટણી લઈ.
કોણ એને ઘર નવું આવ્યું? પણ અમે આશ્રમેથી નતું પાડી આવ્યો.
આ છોકરો અમે દત્તક લીધો છે. બહુ કરોડોપતિ લોકોનો છોકરો છે આ.
બહુ રૂપિયા છે એના પપ્પા પાસે.
કેટલા વીઘા જમીન છે તાર ખાતે?
200.
200 વીઘા જમીન છે.
હાલે ચલા.
એમ નહીં ઓળખે, અડધો વરાછા ઓળખે એમ.
હા, એના પપ્પાને
વરાછા, કતારગામ, વાપી, વલસાડ બધા ઓળખે.
બધા ઓળખે.
સોનગઢ, વ્યારા, ઉચ્છલ, નિઝર.
હવે આપણે લઈ લીધો છે.
બહુ મોટું નામ છે એના પપ્પાનું, પણ એ જાહેર નથી કરવું, બાકી એને ભીં પડે.
એને એના ઘરેથી બહુ હેરાન કરતા તો અમે ઉઠાઈ આવ્યા એને.
ના ના, બિચારાને કેવો સાદો છોકરો છે, આને ખાલી હું કહું કે ગોતવાનું છે, એને ઘર ગોતી દે બધા એમ. ચાલો
એ કે આમ જોઈ રસ્તે ગયા ને, એ કે મેં બોલે છોકરી હતી ક્યાં ગઈ? તો એ સ્ટાફ નીકળી ગયો વેલેન્સા રહેવાનું. એ કે કોઈ છોકરી હોય તો કહેજો. મેં ગમે ગોતવી છે, દુકાન હાટો ગોતવી છે, છોકરાઓ હાટો ગોતવી છે, તાર જે હોય ને કહેજે. દાંત કાઢવા માંડે. મેં બધાને આપણે ઈ શું બધાને છોકરા વળતા ન હોય, બિચારા એમ કીધા કરે છોકરી કહેજો, છોકરી કહેજો, અને આપણે ઈ વરી જાય છે તો આપણે સ્ટાફ ઘટે, છોકરી હોય તો કહેજો, છોકરી હોય તો કહેજો.
દવા બેન આવશે કામવાળા.
હા, એમ છે.
એક દુઃખ તો રહે.
ચાલો ત્યાં હવે હું જમી લઉં, બાકી રોટલી હવે ઠરી જાહે, આમાં કઈ બાકી રહ્યું નહીં હોય.
બી ગયા એમ તો એમ.
બહુ ઝાઝા લોકો આવી ગયા ને. ગાઈસ, ફાઇનલી સિસ્ટમ લેવા જવાનો સમય આવી ગયો છે. ચાલો હવે કોમ્પ્યુટર સિસ્ટમ લેવા જઈએ. આમ તો 3:30 વાગી ગયા છે, મોડું થઈ ગયું. ગાઈસ, તો ફાઇનલી જે મેં પીસી પસંદ કર્યું છે ને એ આ છે i9 14 generation, બરાબર. બાકી બસ તમે આ જોઈ લો, બાકી હું ડિટેલ છે ને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું. અને મેન છે ગ્રાફિક્સ કાર્ડ જેટો કયું કહેવાય, RTX
જેટોક્સ 4060.
TI અને
આ મધરબોર્ડ છે, આ રેમ છે, બરાબર, આ SSD છે, આ બોડી છે, આ શું છે? આ મધરબોર્ડ છે.
આ મધરબોર્ડ છે,
ઓકે,
ઓકે,
આ SMPS છે, આ ગ્રાફિક કાર્ડ છે, આ
ઓકે.
હા,
360 લિક્વિડ કુલર છે, આ NVMe સેમસંગની 990 Pro છે, આ 2 TBની છે XPGની, અને 32 GB બે રેમ છે, એટલે 64 GB total RAM છે.
1 TB NVMe.
આ એમનું મધરબોર્ડ છે અને ઓલું i9 14K processor છે.
ઓકે, તો આ બધું ફિટ કરાવું છું. આ બોડી છે, જલેબી જેવું છે,
આપણી અંદર કેમ જીવ હોય, એમાં CPU નો જીવ છે. જો એ આમાં ફિટ કરશે અને આને હૃદય બંધ કરશે.
પછી એને ઢાંકણું મારશે. મેન ઈ છે.
જો એ ખુલતું નથી.
અને એને ઠંડુ રાખવા માટે કેમ ગયું ઓલું, જો હા રહ્યું.
જો
આવડા મોટા એસીની જરૂર છે. <laughs> કુલર માસ્ટર છે.
આપણે કસરત કરવી પડે ને એને આ મશીનથી કામ થઈ જાય.
હા, એ એક જાતનું એસી છે કે આટલી હમણાં સર્કિટ લાગશે ને એને ઠંડુ રાખે.
એ ભાઈથી ખુલતું નથી.
ઓલામાં લખ્યું છે કેમ ખુલે.
i9.
લોક મેળવવો બહુ અઘરો છે.
તો એનું દિલ ખુલી ગયું છે, ધડકન એની હમણાં શરૂ થાય. એ તો તાર નથી જોવું, આમાંથી છે ને બધું શીખવાનું હોય બટા. જો આ લાગી ગયો.
બસ એટલું જ આવે. એ આ ચીપ અંદર મૂકી કેટલાની આવે?
હા, હવે
45,000થી 48,000ની આવે છે.
આપણે આ કેટલા વાળી છે?
48.
48,000ની. ઓ બાપ રે.
આ મધરબોર્ડ આખું 28,000નું છે, જે બધું જ મેન્ટેન કરે છે.
હા,
આમાં રેમ લાગશે, આમાં SSD લાગશે 1 TB ની, આની નીચે 2 TB ની SSD લાગશે.
ઓકે. ટૂંકમાં શરીર આપણે બોડી જે હોય એમાં બોડી છે ને આ એનો જીવ છે એમ છો ને?
હા, બસ બધું જ કમ્પલસરી બધું નાખવું જ પડે ને તો જ ચાલુ થાય.
અચ્છા.
એક વસ્તુની મિસ્ટેક પડે એટલે આ બધું બંધ.
ગાઈઝ, ફાઇનલી સીપીયુની ખરીદી થઈ ગઈ છે અને હવે ઇન્સ્ટોલેશન બધું અહીંયા થઈ ગયું છે. આપણે ઓફિસે કરશું, પણ એ આવતીકાલે. અત્યારે એક જગ્યાએ અર્જન્ટમાં મેરેજમાં જવું પડે એમ છે. 6 વાગે જવાનું હતું, સાંજના 7 વાગી ગયા છે. તો પેલા અહીંથી ડાયરેક્ટ હું મેરેજમાં જાઉં છું અને સીપીયુની ઓફિસે મોકલાઈ દઉં છું. ગાઈઝ, ફાઇનલી લગ્નમાં પહોંચી ગયો. ગાઈઝ, એમાં ઢોસા હોય ને મને ટ્રાફિક જ હોય, જો વેઇટિંગ જ એટલું બધું હોય. એમાં આ તો કોઈ ખાય જ નહીં. કે મસાલા ઢોસા ન ખાય બધા, પાલકના રશિયા.
મસાલા ઢોસા.
ગાઈઝ, ફાઇનલી પીસી પહોંચી ગયું છે ઓફિસે અને બાકી ઓલા બધા બોક્સ લેતા આવ્યા છીએ અને હવે આને ઇન્સ્ટોલેશન કરી દઈએ. જૂનું પીસી કાઢી નાખવાનું છે, નવું અહીંયા મૂકીએ. અમે ડિસ્પ્લે અને કીબોર્ડ માઉસ જૂના જ વાપરીએ છીએ, એટલે ખાલી આ જ 2 લાખ રૂપિયાનું થયું છે ખાલી સીપીયુ જ તે. આ બધાની કોસ્ટિંગ જોડીએ તો હજી બહુ હાઈ થઈ જાય. અને બસ ફટાફટ પહેલાં આને હું ઇન્સ્ટોલ કરી દઉં અને પછી તમને મળું. ગાઈસ, તો ફાઇનલી સીપીયુનું સેટઅપ થઈ ગયું છે અને આપણે મોનિટર ને માઉસ મેં કીધું એમ એને જ રાખ્યા છે. આમાં હાથ બેસી ગયો છે તો નવા એમાં મોડલ આપણે કરવાની જરૂર નથી અને થોડીક વાર જ અહીંયા રાખવાનું છે. પછી આ આપણે લગભગ સ્ટાફની ઓફિસમાં જવા દેશું. ચાલો હવે શરૂઆત કરીએ. સૌ પ્રથમ પહેલા ગણપતિ દાદાનું નામ લખશું, લેશું. જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા.
વાહ, જો ભગવાનની કૃપા હોય ને તો આ આવે સિસ્ટમ. બહુ મોંઘી છે પણ જરૂરી હતી એટલે લીધી. બાકી ઘણા બ્લોગર, ઘણા વિડીયો ક્રિએટર મને જોઈને બનાવતા હશે, પણ સ્ટાર્ટિંગમાં એટલી હેવી સિસ્ટમની જરૂર નથી. અને હા, બીજી વસ્તુ એ કે જ્યારે મેં પહેલી સિસ્ટમ લીધી ને, મારે 1.5 લાખની સિસ્ટમ હતી, તો ત્યારે ઘણા બધાએ કીધું ક્યાંથી લીધી ને હું આ તે, એટલે મેં બહુ બધાને જવાબ આપ્યો અને ઘણા બધા મને હજી આજની તારીખે મેસેજ કરે કે એ તમે કોમ્પ્યુટર ક્યાંથી લીધું, અને બીજું એવું પૂછે કે તમે હેમાં એડિટ કરો છો. તો એડિટ તો હું કરું એના માટે મેસેજ કરે છે, અને ક્યાંથી લીધું એ જાણવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર હશે જ્યાંથી મેં લીધું ને ત્યાં.
તો આના ભાવ તો બધા પ્લસ માઇનસ થતા હોય, આ માર્કેટ શેર બજાર જેવું જ છે, રોજ નવા નવા ભાવ આવે આમાં. અને એ વસ્તુ ઠીક કે ઈ 100% કે મારે જ્યારે આ લેવું હતું ને ત્યારે સમજો ને કે આખા સુરતમાં ધૂમ મચેલી કે આ સિસ્ટમ લેવી છે કોને, કેમ કે આપણે જે દુકાનમાં કોટેશન મોકલે ને એ લોકો ઉપર પૂછે તો બધાને ઉપર ઉપર એક જ વ્યક્તિ બેઠો હોય, બધાને આનું જ જાતું હતું કે છે કે છે કે. હવે હું તમને કમ્પેર કરીને બતાવું. જો અહીં નજીક આવો, આ મારું જૂનું સીપીયુ છે, ઉપરથી બતાવો. આ જુઓ, 3 ઓલાનું છે ઇંચનું, 4 ઇંચનું છે. અને આ જુઓ કેટલું મોટું, બેનું કમ્પેર જુઓ. આ અત્યાર સુધી આ સિસ્ટમ હતી અને આ એવી છે, ફરક તમને દેખાતો હશે. તો કે ભાવમાં ફરક છે. આ તો નાનું એવું હતું. અને મારા પાસે ટોટલ 10 કોમ્પ્યુટર થઈ ગયા છે અલગ અલગ, પણ એમાં 2 એવી છે, બાકી બધા 30-40 હજાર વાળા છે. નાના નાના 30-40 આમ મોંઘું જ કહેવાય, પણ કમ્પેરમાં બધા નાના થઈ ગયા. અને આમાં જેમ ધૂળ ચડી ગઈ છે એવી આમાંય ચડી જશે, પણ આ થોડુંક મોંઘું છે, આપણે કાળજી રાખશું, સાફ સફાઈ કરશું. ચાલો તી હવે આ કેમ ડિસ્પ્લે નો આવી ભાઈ ને માઉસ ગાયબ થઈ ગયું?
ચાલો ન છે.
ગાઈઝ પ્રોબ્લેમ
મારે ખાલી HDMI જગ્યાએ VGA નાખવો પડશે.
નહીં, એવું ન હોય.
VGA નો પોર્ટ જ અહીંયા નથી.
ચાલો કાંઈક કરશું, પણ શરૂ થઈ જાય એટલે તમને મળું.
નેટ
સિસ્ટમના પંખાની વાત કરો ને તો જો આ 3 પંખા છે, આ 2 પંખા છે, પછી આ ગ્રાફિક્સ કાર્ડની નીચે આના નીચે 2 પંખા આવે, એક અહીંયા આવે ને આ 3 અહીંયા આવે. તો 3 ને 3 6, 3 9 10 11, 11 પંખા છે આની અંદર. અને હજી એક્સ્ટ્રા હું અહીંયા 3 મુકાવી શકું નીચે, જો વધારે હીટ મારશે ને તો કરીશ, બાકી મુકાવા નથી, કેમ કે એ 3 પંખા સેમ જો આ લેવા જાવ ને તો લગભગ 2800 રૂપિયાના છે. ગાઈસ સૌથી પહેલા અમે હનુમાન ચાલીસા વગાડી. હરખા લે સેલ બહુ મોંઘા છે હોય, 18 રૂપિયાનો એક. હું ખાધું કેતા, હું ખાવા ગયો હતો ત્યારે લગ્નમાં કેમ ન આવ્યું? બધા યાદ કરતા હતા કે હેતાંશને કેમ ન લાવ્યા, તને બધા ઓળખતા હોય ત્યાં. આમ તો છે ને અમે કોઈ પણ વસ્તુ લઈએ ને તો બેસ્ટ લઈ લઈએ, એટલે પછી લાંબા સમય સુધી એમાં પ્રોબ્લેમ ના આવે અને બદલવા પણ નહીં. એટલે એ હેતુથી અમે ઘણીવાર ઘણી વસ્તુ મોડી લઈએ. અમે અમારા પાસે પહેલાં ફોર વ્હીલની ફર થઈ ગઈ હતી, પણ અમારે સારી ફોર વ્હીલર લેવી હતી, એટલે અમે ઘણું ખેમા ઘણું ખેમા એટલે ઘણા વર્ષો કાઢી નાખ્યા. પછી ફોર વ્હીલ લીધી તો એ સારામાં સારી લીધી કે વર્ષો પછી અમને એમ ન લાગે આજ કેટલા વર્ષો થઈ ગયા તો એમને એમ ન લાગે કાંઈ કિયા નહીં હવે ગાડી બદલવી છે, એમ કોઈ પણ વસ્તુ, ફોન લીધા તો ટોપ લીધા આ, એટલે એવી રીતના અમે જે સીપીયુ અત્યારે બનાવ્યું છે એ બેસ્ટ બનાવ્યું છે, તો વર્ષો સુધી આમાં પ્રોબ્લેમ ના આવે. ઓલું કામ આપે છે પીછી જે જૂનું છે એને આય આપે છે, પણ હવે થોડુંક કામ એમાં એક્સ્ટ્રા કરવું હોય તો એક જગ્યાએ કામ શરૂ હોય બીજી જગ્યાએ કરવું હોય તો કેવડાવતું, તો હવે બે પીસી હોય તો આમ કામ કરી શકીએ. તો એ હાથુથી મારી પાસે ઘણા સાધનો નથી, માઇક નથી મારી પાસે, લાઇટ આવે ફોક્સ એ નથી, મોબાઈલના સ્ટેન્ડ નથી, ગ્લિમ્બલ નથી, ઘણી બધી વસ્તુ નથી. તો હજી મેં બધી વસાવી નથી. હું બસ બ્લોગમાં મારી પાસે એક ફોન જ હતો અને એક કોમ્પ્યુટર પીસી, આજની તારીખે બે જ વસ્તુ છે. તો બધે સાધનો હું વસાવતો નથી, કેમ કે જ્યારે કરીશ તો બેસ્ટ કરીશ. અને હું એન્ટરટેનમેન્ટ માટે ચેનલ હાંકું એટલે બધી મારે પ્રમોશન હું કરતો જ નથી, એટલે કંઈ એ બધી આવક ના હોય. તો એવું બધું છે, બસ ચાલે છે, એન્ટરટેનમેન્ટ આપે છે, મજા આવે છે મને આ કામમાં અને દિલથી બસ કરીએ છીએ. તમને ફેમિલી ગમે છે અને ઘણા લોકો સાથે જે સંબંધ છે બહુ અલગ જ વાત છે. હું હાલું છું અલગ જ રસ્તા ઉપર હાલું છું, પૈસા પાછળ ગમે તે પ્રમોશન આ તે એ વસ્તુ બધું હું નથી, દૂર રહું છું એનાથી. બસ તમને એન્ટરટેનમેન્ટ મળે એટલે બધું વસ્તુ થાય છે. બાકી તો પૈસા તો મને બહુ લાખો મળી જાય એમ છે કે આવા પીસી તો હું કેટલા વસાવી લઉં, મને એમાં પ્રમોશનમાં જતો નથી, બાકી બધા ક્રિએટરો વહી જાય છે. તો આવું બધું છે. તો બસ એટલે મારા પાસે બધા સાધનો વસતા નથી ને ડ્રોન છે આ તે વાર લાગે છે, જ્યારે જ્યારે થાય બજેટ તો એ લઈ લઈએ એવું છે. બાકી સપોર્ટ આપતા જજો, લાઈક કરી દેજો અને નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, એ ઇમ્પોર્ટન્ટ છે. એના સાથે એક વસ્તુ એ હતી કે લાડુના ગિફ્ટનું અનબોક્સિંગ કર્યું અને એમાં શું નીકળ્યું, લગ્નમાં બહુ એન્જોય કરેલી, એક વ્લોગ શૂટ કરેલો, બહુ બધા વ્યૂ આવી ગયા એમાં, ધાર્યા કરતાં વધુ વ્યૂ આવી ગયા. તો એ વ્લોગ તમે ના જોયો ને તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, ખાસ કરીને ક્લિક કરીને જોતા જાઓ. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.